કર્મનો સિદ્ધાંત સેવા યજ્ઞ દુઃખ ભંજણી મેલડીમાં ગ્રુપ તથા સીતારામ ગૌશાળા સેવા ટ્રસ્ટ દ્વારા નક્કી કરેલું કે 21,000 સૂકા નાળિયેરમાં કીડિયારું પૂરીને વીડ વિસ્તારમાં મૂકવાનું છે. તો આ અનુસંધાને થાનગઢના તમામ સેવાકીય ગ્રુપો તથા સેવાકીય મિત્રોના સાથ સહકારથી આ કામ અત્યારે પૂરજોરથી ચાલી રહ્યું છે. પણ સવિશેષ વાત કરું તો તમને આજે આપણી સાથે રાજસ્થાનના શ્રી નરપતસિંહ રાજપુરોહિત અને એમપીના જે અહીંયા આપણે ખાણ વિસ્તારમાં કામ કરવા માટે આવેલા મજૂર મિત્રોએ પોતાનું કામ બંધ રાખીને આજનો દિવસ સ્પેશિયલ કે કીડિયારું માટે જે નાળિયેરો જે છે એને છોલવા માટે આખી એમની ટીમ આજે પધારેલ છે. તો આવા ભગીરથ કાર્યમાં સૌનો સાથ સહકાર આપણા થાનગઢ નહીં પરંતુ Rajasthan સુધી પણ અહીંયા લોકો કામ કરવા માટે આવી રહ્યા છે.
Incoming voice call from +91 99749864970 on SIM SIM 1.
તેવા સર્વે લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ. જય દુઃખ ભંજણી મેલીમાં. ઓમ નમો નારાયણ.
શાંતિકરણ જગ ભરણ ઘડણ ઘણા ભવઘાટ, નમો યાદ નારાયણી મળી વિશ્વરૂપ વૈરાટ. જય માતાજી મિત્રો, હું લોક સાહિત્યકાર કિશોરદાન ગઢવી. આજ અમારે થાનમાં દુઃખભંજની મેલડી માના મંદિરે અત્યારે હું આવ્યો છું. દર પૂનમે અહીંયા 5-7 હજાર માણસો સાહેબ માના સાનિધ્યમાં જમે છે, પ્રસાદી લે છે અને ધૂમધામ જેને કહેવાય કે માના ગુણગાન ગાવામાં આવે છે. મા મેલડીનો અપરંપાર પરચો છે સાહેબ. બધા જ કામ મા મેલડીના તમે જે કાંઈ તમારા મનથી ધારો એ થઈ જાય છે, એવું મા મેલડીનું મંદિર છે. અને બીજો અમારે અરવિંદભાઈ એવો અદ્ભુત સંકલ્પ કર્યો છે કે કીડિયારા માટે 21,000 નાળિયેરનું કીડિયારું પૂરવાનું સાહેબ. એમાં દુઃખભંજની મેલડી ગ્રુપ છે અને સીતારામ ગૌશાળા સેવા ટ્રસ્ટ, આના તમામ મિત્રો છે સાહેબ. અત્યારે બહુ મોટું જબરજસ્ત માના સાનિધ્યમાં અહીંયા કામકાજ ચાલી રહ્યું છે. અહીંયા બધા મિત્રો રોજ ડેલીને માટે અહીંયા ઉપસ્થિત થયા હોય છે, બેઠા હોય છે અહીંયા. આ આપ જોઈ શકો છો જબરજસ્ત માના સાનિધ્યમાં આ 21,000 નાળિયેરો અહીંયાથી કીડિયારા માટે અહીંયા તૈયારી થાય છે, કારણ કે 21,000નો સંકલ્પ કર્યો છે. અને સાહેબ મારી દૃષ્ટિ તો એવી છે કે આ પૂરા ગુજરાતની અંદર આ એક મોટી વાત છે. જ્યાં જ્યાં જે વ્યક્તિઓ આ વિડીયાને જોવે, તમારા ગામમાં તમે આવો સંકલ્પ કરજો સાહેબ, કે જેથી કરીને કીડિયારા તમારા પિતૃદોષ તમારો આનાથી નાશ થાય છે, તમારા બધા જ કાર્યો નાશ થાય છે. અમારા તમામ સેવકો થાનગઢની અંદર જેટલા સેવક ગ્રુપ મંડળ છે સાહેબ, મેલડીમાં બાવળવાળી હોય તોય ભલે, દુઃખ ભજની મેલડી હોય તોય ભલે, વાસુકી ગ્રુપ હોય તોય ભલે, તમામ વ્યક્તિઓ એક પછી એક રોજ અહીંયા આ હોલ પાડી અને એને કીડિયારું પૂરે છે. અહીંયાથી જો અહીંયાથી આ બધું જ અહીંયા હોલ પાડવામાં આવે છે. કોથળા ને કોથળા નાળિયેરો અહીંયા છે. અહીંયા તમામ સેવકો નિસ્વાર્થ ભાવે સાહેબ કાર્યો કરે છે, નિસ્વાર્થ ભાવે અહીંયા કાર્યો કરી રહ્યા છે.
એની અંદર ઘઉં, લોટ, તલ, ઘી, કાળા તલ, બધા જનો લોટ, એવા 8-10 આઈટમ ભેગી કરી. પણ મારું એક એવું કહેવું છે કે આપ આપના ગામમાં પણ આવો જબરજસ્ત એક સંકલ્પ કરો કે કીડિયારું પૂરો, તમારું તમામ કામ થાય. મેલડીમાના ગ્રુપના અમારે ભાઈ શ્રી અરવિંદભાઈ અને ભાઈ શ્રી અમારે સુરેશભાઈ કાંઈક કહી રહ્યા છે, તો એમનું પણ આપણે શું કહેવું છે એ આપણે જોઈએ. સુરેશભાઈ, ફરમાવો.
કીડીને કણને હાથીને મણ સેવા યજ્ઞ જે આપણે ચાલુ છે, એમાં દર માસની અગિયારસે આપણે દર મહિને કીડિયારું પૂરવા માટે જઈએ છીએ. પણ બધા ગ્રુપના લોકો ભેગા મળીને એક નક્કી કર્યું કે આપણે બધા ભેગા થઈ અને આખા ગુજરાતને પણ ભારતમાં અને દેશ દુનિયામાં આપણું નામ થાય અને નોંધ લેવાય કે આવી સેવાકીય પ્રવૃત્તિ એટલે પાંચાળ ભૂમિ થાનગઢની અંદર થઈ રહી છે. અને એમાં થાનગઢની ધર્મપ્રેમી જનતા અને થાનગઢના બધા જ સેવાકીય ગ્રુપો તથા સેવાકીય મિત્રોના સાથ સહકારથી આ સેવા કામ શરૂ કરીએ. અને એમાં અમને ખૂબ જ ગામ તરફથી પ્રતિસાદ મળ્યો કે વેપારી તરફથી, કારખાનેદારો તરફથી, નાના એવા મજૂરો તરફથી અને મહિલાઓ તરફથી પણ ખાસ આ કાર્યને સિદ્ધ કરવા માટે પૂરેપૂરો સાથ સહકાર અને સહયોગ મળી રહ્યો છે. તો આવા તમામે તમામ સેવાકીય મિત્રો, ધર્મપ્રેમી લોકોને સર્વેને આ કાર્યમાં જોડવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. જય વાસુકી દાદા, જય ગામ ધણી વાસુકી દાદા, જય મા મેલડી, ઓમ નમો નારાયણ.
જબરજસ્ત કાર્ય સાહેબ. આ બધા જ જે મિત્રો અહીંયા છે, અમારે ભાઈ છે અરવિંદભાઈ, અહીંના મેઇન વ્યક્તિ ગણાય કે પોતાના કામ ધંધા મૂકી અને માની સેવા કરે છે અને આવું અદ્ભુત કાર્ય કરે છે સાહેબ. જ્યાં જ્યાં આપ આ વિડીયાને જોવો સાહેબ, શેર કરજો. અમારા માટે નહીં, અમારે કોઈ લાયક નથી જોતી, પણ આવું તમારા ગામમાં પણ આવો એક આવો જબરજસ્ત આવો યજ્ઞ થાય, કીડિયારા પૂરવા માટે થઈ અને આવું સેવા યજ્ઞ થાય, તમારા તમામ કાર્યો થાય સાહેબ, એના માટે હું આપને કહી રહ્યો છું. વધારે વાત નહીં કરતા. આપ જોઈ શકો છો સાહેબ, કેવડો મોટો યજ્ઞ છે. આવું ઘણા સમયથી આ ચાલે છે. તો આપ આ બધા જ મિત્રો જે કામ કરી રહ્યા છે, વિના સ્વાર્થે કરી રહ્યા છે, બધા જને મા મેલડી ખૂબ સુખી રાખે, મા ભગવતી એમની કાયમ સહાય કરે અને આવા નવા કાર્યો કાયમ જ્યાં જ્યાં આ ગામમાં આપ જ્યાં આ વિડીયાને સાંભળો ત્યાં આપ આવો સંકલ્પ લેવા આપને પણ અમારા ગ્રુપ તરફથી નમ્ર અપીલ છે. વધારે વાત નહીં કરતા. લોક સાહિત્યકાર કિશોરદાન ગઢવીના જય મા મેલડી, જય મા મેલડી, જય મેલડી.